યુધિષ્ઠિરે પૂછ્યું, હે શ્રીકૃષ્ણ, તમે પ્રસન્ન હો તો ભાદરવા વદ એકાદશીનું શું નામ છે અને તે વ્રત કેવી રીતે કરવું તે કૃપા કરીને કહો. શ્રી કૃષ્ણએ કહ્યું, ભાદરવા વદ એકાદશીનું નામ ઇન્દિરા છે. તે દિવસે વ્રત કરવાથી મહાપાપ નષ્ટ થાય છે અને અધોગતિને પામેલા પિતૃઓનો ઉદ્ધાર થાય છે. તેનું મહાત્મ્ય સાંભળવાથી વાજપેય યજ્ઞનું ફળ મળે છે. હવે આ કથા સાવધાન થઈ સાંભળો. પણ એ પહેલાં મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. પૂર્વે સત્યયુગમાં મહિષ્મતી નગરીમાં ઇન્દ્રસેન નામનો રાજા રાજ્ય કરતો હતો. તે શત્રુનો નાશ કરનાર યશસ્વી હતો. તે પુત્ર પૌત્રના પરિવારવાળો, ધન ધાન્યની સમૃદ્ધિવાળો, વિષ્ણુ ભક્તિ અને પારાયણમાં ધર્મથી પ્રજાનું પાલન કરનારો હતો. તે સતત આત્મજ્ઞાનના વિચારમાં અને નારાયણના ધ્યાનમાં સમય પસાર કરતો હતો. એક દિવસ તે રાજા સભામાં સુખેથી બેઠો હતો. એ વખતે બુદ્ધિમાન નારદ મુનિ ત્યાં પધાર્યા. ત્યારે રાજાએ સામે જઈ હાથ જોડી અર્ઘ્ય વગેરેથી પૂજા કરી આસન ઉપર બેસાડ્યા. પછી મુનિરાજ નારદજીને પૂછવા લાગ્યા, હે રાજેન્દ્ર, તમારું રાજ્ય સઘળી રીતે કુશળ છે ને? તમારી બુદ્ધિ ધર્મમાં રહે છે ને? વિષ્ણુ ભક્તિમાં પ્રીતિ તો કરો છો ને? એવા ઋષિના વચનો સાંભળી રાજા કહેવા લાગ્યા, હે મુનિરાજ, આપની કૃપાથી મારું સઘળું કુશળ છે. આપના દર્શનથી મારા સઘળા યજ્ઞો સફળ થયા. હે મહારાજ, કૃપા કરીને કહો, આપનું પધારવાનું શા કારણથી છે? એવા રાજાના વચનો સાંભળી દેવર્ષિ નારદ બોલ્યા, હે રાજશાર્દુલ, આ આશ્ચર્યકારક મારું વચન સાંભળો. એક દિવસ હું બ્રહ્મલોકમાંથી યમલોકમાં ગયો હતો. ત્યાં યમરાજાએ મારી ભક્તિથી પૂજા કરી અને મને ઉત્તમ આસન પર બેસાડ્યો. પછી ધર્મિષ્ઠ, સત્યવાદી અને ઘણા ઉત્તમ પુણ્ય કરનાર એવા તમારા પિતા કોઈ વ્રતના ભંગથી યમરાજાની સભામાં તેમની સેવા કરતા જોવા મળ્યા. તેણે મારી સાથે એક સંદેશો કહેવડાવ્યો છે તે સાંભળો. તેણે મને કહ્યું છે, હે મુનિરાજ, મહિષ્મતી નગરીનો રાજા ઇન્દ્રસેન નામથી પ્રસિદ્ધ છે. તેમને જઈને કહો કે તમારા પિતાશ્રીનો કોઈ પાપથી યમલોકમાં નિવાસ થયો છે, માટે ઇન્દિરા એકાદશીના વ્રતનું પુણ્ય આપી તેનો ઉદ્ધાર કરે. હે રાજન, આટલું તમારા પિતાશ્રીએ મને કહેલું છે એ કહેવા હું તમારી પાસે આવ્યો છું. માટે હે રાજન, ઇન્દિરા એકાદશીનું વ્રત કરો, તેના પ્રભાવથી તમારા પિતા બ્રહ્મધામમાં જશે. રાજાએ પૂછ્યું, હે ભગવાન, ઇન્દિરા એકાદશીનું વ્રત કયા પક્ષમાં, કયા દિવસે, કેવી રીતે કરવું એ સઘળું આપ મને કૃપા કરીને કહો.
નારદજીએ કહ્યું, હે રાજન, ભાદરવા વદી દસમીના દિવસે પ્રાતઃકાળમાં શ્રદ્ધાથી સ્નાન કરવું. પછી મધ્યાહને ફરીથી નદી વગેરેમાં કોઈ જળાશયમાં સ્નાન કરી પિતૃદેવને પ્રસન્ન કરવા. શ્રદ્ધાથી શ્રાદ્ધ કરવું. પછી એક વખત ભોજન કરી રાત્રે ભૂમિ પર સૂવું. પછી એકાદશીના દિવસે પ્રાતઃકાળે દાંતણ કરી મુખ ધોવું. પછી મનમાં નારાયણનું સ્મરણ કરી, હે કેશવ, હું આજ કાંઈ પણ ભોજન કરીશ નહીં અને કોઈ પણ પ્રકારનો ભોગ ભોગવીશ નહીં, તમે મારું રક્ષણ કરો. આટલું કહી ભક્તિથી ઉપવાસનો નિયમ લેવો. પછી મધ્યાહન થાય ત્યારે શાલિગ્રામ પાસે વિધિથી શ્રાદ્ધ કરી પિતૃદેવનું નૈવેદ્ય સૂંઘી ગાયને આપી દેવું. પછી ચંદન, ધૂપ વગેરેથી નારાયણની પૂજા કરી રાત્રે તેમની પાસે જાગરણ કરવું. બારસના દિવસે પ્રાતઃકાળે સ્નાન કર્યા બાદ ભક્તિથી હરિપૂજન કરી બ્રાહ્મણોને જમાડી પોતે પરિવાર સગા સંબંધી સહિત પારણા કરવા. રાજન, આ પ્રમાણે સાવધાન થઈ વ્રત કરવાથી તમારા પિતા વૈકુંઠમાં જશે. પછી રાજાએ પોતાના પરિવાર, નોકર ચાકર સહિત નારદના કહેવા પ્રમાણે ઈન્દિરા એકાદશીનું વ્રત કર્યું અને સંકલ્પ કરી હાથમાં જળ લઈ પુણ્ય આપ્યા બાદ પુષ્પવૃષ્ટિ થઈ અને રાજાના પિતા ગરુડ પર બેસી વૈકુંઠમાં ગયા. હે યુધિષ્ઠિર, મેં ઈન્દિરા એકાદશીનું મહાત્મ્ય તમારી સામે કહી સંભળાવ્યું. જે આ કથા સાંભળે છે, પાઠ કરે છે તે વૈકુંઠ ધામને પામે છે. આવી રીતે બ્રહ્મવૈવર્ત પુરાણમાં ભાદરવા વદ ઈન્દિરા એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. પિતૃપક્ષની અમાસનું મહત્વ સૌથી વધારે છે, કારણ કે આ દિવસે જાણીએ કે અજાણતા પિતૃઓ માટે શ્રાદ્ધ અને ધૂપ તપ કરવામાં આવે છે. જે લોકોના મૃત્યુની તિથિ ખબર નથી અને જેમની શ્રાદ્ધવિધિ પિતૃપક્ષમાં ભૂલાઈ ગઈ છે તે તમામ પિતૃઓ માટે અમાવસ્યાના દિવસે શ્રાદ્ધવિધિ અવશ્ય કરવી જોઈએ. પિતૃપક્ષ દરમિયાન કરવામાં આવતા ધૂપ ધ્યાનથી પિતૃઓ પ્રસન્ન થાય છે એવું માનવામાં આવે છે. જે લોકોના પિતૃદેવો સંતુષ્ટ નથી હોતા તે લોકોને જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. કોઈપણ કાર્યમાં સફળતા સરળતાથી મળતી નથી. પિતૃઓને પ્રસન્ન કરવા માટે પિતૃપક્ષમાં શ્રાદ્ધ કરવું અવશ્ય જરૂરી છે. આજના વિડીયોમાં આપણે જાણીશું અમાસના દિવસે પિતૃઓનું ધૂપ ધ્યાન કેવી રીતે કરવું. પણ મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. અમાસના દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાન અને પૂજા કરો. આ પછી પિતૃઓ માટે શુદ્ધ સાત્વિક ભોજન તૈયાર કરો. ખીરપૂરી બનાવી શકો છો, પણ તમે જ્યાં ધ્યાન કરવા માંગો છો તે સ્થાનને ગાયના છાણથી અવશ્ય લીપી લેવું. તેમજ ગંગાજળનો છંટકાવ કરો. ગાયના છાણમાંથી બનેલા છાણાને પ્રગટાવો અને જ્યારે છાણા અંગારામાંથી ધુમાડો નીકળતો બંધ થઈ જાય ત્યારે અંગારા પર ગોળ, ઘી, ખીર પૂરી અર્પણ કરો. તમારા પૂર્વજોનું ધ્યાન કરતા રહો. પછી હથેળીમાં પાણી લઈને પિતૃઓને અર્પણ કરો. તેમજ જો તમે ઈચ્છો તો બ્રાહ્મણની મદદથી ધૂપ ધ્યાન પણ કરી શકો છો. આમ કરવાથી તમે યોગ્ય રીતે ધ્યાન કરી શકશો. શ્રાદ્ધ કર્યા પછી બ્રાહ્મણને દાન આપો અને ભરપેટ જમાડો.
આવી રીતે પૂર્ણ શ્રદ્ધાથી પિતૃઓ માટે ધૂપ ધ્યાન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. મિત્રો, આવા જ dharmik video જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરવી. ધન્યવાદ.